જામખંભાળિયામાં ગ્રીન ખંભાળિયાના કાર્યક્રમમાં બાળક નિત્ય મોદી દ્વારા સાંસદ પૂનમબેન માડમ સાથે નાની ઉંમરમાં જ પત્રકારની જેમ પ્રશ્નોતરી કરીને ગ્રીન ખંભાળિયાના પ્રોજેક્ટ અને કાર્ય વિશેની વાતો કરવામાં આવી હતી.
ચલો, હેલો જામખંભાળિયા, હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત નિત્ય મોદી. તો આજે આપણે સૌ એક પૂનમબેન માડમનું ઇન્ટરવ્યૂ લેશું ગ્રીન ખંભાળિયાના પ્રોજેક્ટ વિશે. તો મેડમ, તમને આ ગ્રીન ખંભાળિયાનું પ્રોજેક્ટ કેવું લાગ્યું?
ખૂબ જ સરસ લાગ્યું મને. મારું એવું માનવું છે કે પર્યાવરણની દ્રષ્ટિથી ગ્રીન ખંભાળિયાની આખી ટીમે આ વૃક્ષોના વાવેતરથી અને એના ઉછેરની આખી જે ત્રણ વર્ષની સદભાવના ટ્રસ્ટની સાથે ટાઈઅપ કરી અને આખી વ્યવસ્થા કરી છે, એક અમૂલ્ય ભેટ ખંભાળિયાના તમારા જેવા ભાવિ નાગરિકોને આપી છે પર્યાવરણની દ્રષ્ટિથી. અને આ જ પ્રકારે અવિરત આ કાર્ય ચાલવું જોઈએ. જે રીતે બધા દાતાઓ ગ્રીન ખંભાળિયા સાથે વૃક્ષોમાં યોગદાન આપી અને જોડાણા, એ જ રીતે વધુને વધુ દાતાઓએ જોડાવવું જોઈએ. અને મને લાગે છે કે આ મોડલ અડોપ્ટ કરી આપણા દરેક દરેક તાલુકામાં, આ તો ખંભાળિયા પૂરતું છે આજુબાજુના વિસ્તારોમાં, પણ દરેક દરેક તાલુકામાં આ પ્રકારે આ જ મોડલથી વધુ ને વધુ વૃક્ષોનું વાવેતર ને ઉછેર થવું જોઈએ.
દરેક city માં, દ્વારકામાં. અને તમને આ ફંક્શન કેવો લાગ્યો ગ્રીન ખંભાળિયાનો?
ખૂબ જ સરસ લાગ્યું ફંક્શન અને તમામ દાતાઓ ખૂબ ઉત્સાહથી અહીં ઉપસ્થિત હતા. એનો અર્થ એ થયો કે જેટલી પેશનેટલી, જેટલી લાગણીથી, જેટલા વિશ્વાસથી આ ગ્રીન ખંભાળિયાની ટીમે આ કાર્ય કર્યું, એટલી એવી જ રીતે આ બધા દાતાઓ એમની સાથે જોડાયા હતા કે અમારે અમારા શહેરને કંઈક આપવું છે આ વૃક્ષોના માધ્યમથી. અને આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ વૃક્ષોના વાવેતરને ખૂબ પ્રોત્સાહન આપે છે.
હમ
આપણે અહીંયા ગુજરાતમાં વન મહોત્સવનો આખો કાર્યક્રમ હોય કે અત્યારના એક પેડ મા કે નામના માધ્યમથી પણ આપણે પર્યાવરણ ના ની વૃદ્ધિ માટે એના એમાં વધુ યોગદાન વૃક્ષોના વાવેતરથી આપી એ આખું એ યોજનાના માધ્યમથી પોતે પ્રોત્સાહિત કરે છે, નાગરિકોને અપીલ કરે છે.
હમ
અને મને લાગે છે કે એ દિશામાં ગ્રીન ખંભાળિયાની ટીમે આજે એક મજબૂત પગલું આખા ખંભાળિયા તાલુકા અને શહેરને મજબૂતીથી આ વૃક્ષોના વાવેતરથી આગળ લઈ જઈને કર્યું છે.
આ તમને ગ્રીન ખંભાળિયાનું મેનેજમેન્ટ કેવું લાગ્યું?
ખૂબ સરસ. એ આખું જે સંકલન છે, વાવેતરથી લઈ જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરવી, લોકોને જોડવા, દાતાઓને જોડવા અને આવતા ત્રણ વર્ષ સુધી એની જાળવણીને ઉછેર.
હા,
હમણાં જ મેં કીધું કે આ મોડલ બધે અડોપ્ટ થવું જોઈએ, બધા તાલુકા કક્ષાએ થવું જોઈએ આ પ્રકારે.
હવે બીજા પ્રોજેક્ટ થશે તો તમે એમાં જોડાશો અમારી સાથે?
હું મેમ્બર છું.
અરે વાહ!
ટીમ મેમ્બર છું ગ્રીન ખંભાળિયા.
હવે બીજી વખત પ્રોજેક્ટ કરીએ તો કેનો કરીએ? તમે સજેશન આપો ખાલી.
એ લોકોએ બે ત્રણ જે પ્રોજેક્ટ્સ નો આખું પ્લાન કર્યું છે, આ એ ઓક્સિજન પાર્ક નું આયોજન કર્યું છે અને આવી જ રીતે આ પ્રોજેક્ટને પણ આગળ વધારવાનું હું તો બધાને આહવાન કરીશ, દરેક તાલુકામાં દરેક એસોસિએશન્સને, નાગરિકોને કે ક્યાંક એમની પાસેથી માર્ગદર્શન લઈ એમની સાથે જોડાય અને આપણા આખા ક્ષેત્રમાં, આખા રાજ્યમાં આ પ્રકારે આ જ મોડલથી વધુ ને વધુ કામ થવું જોઈએ.
ઓક્સિજન પર. પર.
અને એનો ઓક્સિજન પાર્કનો જે પ્રોજેક્ટ છે એમાંય મેં કીધું જોડાઈશ નહીં, હું સદસ્ય છું એટલે એમાં ભાગરૂપ જ છું.
Thank you, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વાહ, મજા કરે.